નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી ગુજરાતમાં માવઠાની આગાહી કરી છે. ખાસ કરીને 2 દિવસ બાદ ગુજરાતમાં 3 દિવસ સુધી માવઠાનો માર રહી શકે. તો ખેડૂતો માટે માઠા સમાચાર, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, માવઠાનો વધુ એક રાઉન્ડ આવશે. ગુજરાતમાં 2 દિવસ બાદ 3 દિવસ સુધી માવઠું રહી શકે છે.
જાન્યુઆરીના 2024ના બીજા સપ્તાહથી જ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ લગભગ 7મી જાન્યુઆરીથી પાકિસ્તાન સુધી આવશે અને ત્યારથી જ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં અને ઉત્તર ભારતમાં હવામાનમાં પલટો આવશે. પરંતુ તારીખ 8, 9 અને 10માં ત્યાંની અસરના કારણે ગુજરાતમાં પણ પલટો આવી શકશે.
આખરે 2 દિવસ બાદ ગુજરાતના કયા ભાગોમાં વરસાદ થઈ શકે, કયા ભાગોમાં કેવી માવઠાની અસર રહી શકે તેનું પણ અંબાલાલે અનુમાન કર્યું છે.
ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમાં ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ભાગો, પાલનપુરના ભાગો, પાલનપુરમાં દાંતીવાડાના ભાગો, કેટલાક લગભગ તખતગઢ અને ઈસ્માનગઢના કોઈ કોઈ ભાગો અને જોકે સગળા ભાગોમાં વરસાદ નહીં થાય પણ એ ભાગોમાં અને લગભગ ડીસાના કાંકરેજને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણાના ભાગો તેમજ સમીહારીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ક્વચિત બેચરાજીના ભાગો કે જોટલાના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે.
ન ફક્ત ઉત્તર ગુજરાત પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે. અંબાલાલના મતે ઘણા ભાગોમાં વધુ વરસાદ પણ થઈ શકે.
અરબ સાગરમાં જે સિસ્ટમ બની રહી છે તેના ભેજના લીધે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ કમોસમી વરસાદ જે છે હળવો તો કોઈ ભાગમાં થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે.
તો બુટલેગરો બેફામ, હવે પોલીસ પણ સુરક્ષિત નહીં. સુરેન્દ્રનગરના ઝીંઝુવાડામાં પીએસઆઈ સહિત પોલીસ જવાનો પર જીવલેણ હુમલો. ઝીંઝુવાડામાં આરોપીને લઈ જઈ રહેલા પોલીસ અધિકારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આરોપીને લઈ જતી વખતે ટોળાએ પીએસઆઈને છરીના ઘા ઝીક્યા. અન્ય 2 પોલીસ કર્મીઓ પણ જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ દરમિયાન આરોપીઓ ફરાર થઈ ગયા હતા અને પીએસઆઈ સહિત 2 પોલીસ કર્મીઓને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા. જો કે અગાઉ પણ પોલીસ કર્મીઓ પર જીવલેણ હુમલા થઈ ચૂક્યા છે, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
આરોપીને પકડીને લઈને આવતા હતા. દરમિયાન આ સમયગાળા દરમિયાન ક્રિકેટ રમતા એના માણસોમાંથી કોઈએ ગામની અંદર જાણ કરતા ગામમાં પોલીસને રોકી દેવામાં આવેલી અને પોલીસ ઉપર હુમલો કરતા પીએસઆઈ ડાંગર તથા બે પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા. હાલમાં પીએસઆઈ ડાંગર અમદાવાદ ઝાયડસ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે.
માત્ર 3000માં જિંદગી દાવ પર લગાવનારા 14 લોકોની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટમાં વાહનોની રેસ લગાવનારા શખ્સો પોલીસના સકંજામાં. પડધરી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ખાનગી કારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન એક વ્યક્તિ કાગળની અંદર કંઈક લખાણ લખી રહ્યો હતો અને પોલીસ અધિકારીએ પૂછપરછ કરતા જુગાર રમતા હોવાનો ખુલાસો થયો. વાહનોની રેસ લગાવીને હાર જીતના નામે પૈસાથી જુગાર રમતા હતા. પોલીસે જુગારમાં લાગેલા 42,000 કબજે કર્યા અને 14 લોકોની ધરપકડ કરી છે.
એક ગ્રુપ ભેગું થઈ અને વાહનોની રેસ લગાવી અને વાહનો ઉપર પછી જે ધારો કે હોર્સ રેસિંગ હોય છે, એમાં જે પ્રથમ આવે તો એને આટલા પૈસા મળે, એ રીતનું એક આખું ગ્રુપ ઊભું કરી અને લોકોના પૈસા એના ઉપર રેસ લગાવી અને હાર જીતનો જુગાર રમતા હતા. જેથી એ લોકોને તરત જ પકડી લઈ અને એમના ઉપર ગુનો દાખલ કરી અને કુલ 14 ઈસમોને અને એમની સાથેના વાહનોને અને રોકડ રકમ જે પૈસા લગાડતા હતા એ કુલ 42,000, વાહનોની કુલ 9 વાહનો છે એની કિંમત કુલ 6 લાખ રૂપિયા અને આમ મળી અને કુલ 6,42,000નો મુદ્દામાલ કબજે કરી અને કાર્યવાહી કરવામાં આવેલી છે.
અમેરિકાથી પાર્સલમાં ડ્રગ્સ મંગાવવાના આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ થયો છે. સૌરાષ્ટ્રના અલગ અલગ એડ્રેસ પર ડ્રગ્સ મંગાવી બાદમાં કોલકાતામાં હાઇબ્રિડ ડ્રગ્સનું વેચાણ કરતા હોવાનો ખુલાસો. સાયબર ક્રાઇમે આરોપી કાર્તિક રાજવંશી નામના આરોપીની કોલકાતાથી ધરપકડ કરી છે. આરોપી 2020થી ડ્રગ્સ સપ્લાય કરતો હોવાનું સામે આવ્યું. આરોપીએ છેલ્લા 3 વર્ષમાં તેણે 10થી વધુ પાર્સલ મંગાવી તેનું વેચાણ કર્યું હોવાનું પણ કબૂલ્યું છે.
ફોરેનથી અહીંયા પાર્સલ આવતા હતા અને એ પાર્સલને અહીંયા લોકો રિસીવ કરીને અને એ પાર્સલની અંદર ડ્રગ્સ હોતા હતા. આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી અને 20 પાર્સલ કુલ જપ્ત કરવામાં આવ્યા હતા. એક આરોપીની ધરપકડ કરી છે, જેનું આમાં ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ છે.
તો અમદાવાદના અસારવા અભિષેક એસ્ટેટ પાસે જૂથ અથડામણની ઘટના સામે આવી છે. બે જૂથ વચ્ચે પથ્થરમારાનો બનાવ બન્યો. બે જૂથ આમને સામને પથ્થરમારો કરીને મારામારી પણ કરી. પથ્થરમારાના લાઈવ વિડીયો સામે આવ્યા. યુવકો તીક્ષ્ણ હથિયાર લઈને પથ્થરમારો કરતા હોવાનો વિડીયો સામે આવ્યો. સ્કૂલમાં બાળકો ઝઘડ્યા હોવાની વાતમાં થયું હતું જૂથ અથડામણ. બંને પક્ષના લોકો ઇજાગ્રસ્ત થયા. તલવાર જેવા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો. શાહીબાગ પોલીસ ઘટના સ્થળે પહોંચી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે.